સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 5/12/2025ને વાર થયો છે શુક્રવારે. ખેડૂત દીઠ મળશે 27,000 રૂપિયાની સહાય, લોન માફ, ડબલ પૈસા 2-2 લાખ રૂપિયા ખાતામાં. અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. પરેશભાઈએ કહ્યું, હવે ખેડૂતોનું દેવું માફ થશે. પાન ગુટખા ખાનારાઓ માટે મોટા સમાચાર. સરકારે કર્યો લાગુ નિયમ. ગુજરાતના 3.39 લાખ ખેડૂતોને 1098 કરોડ ચૂકવાયા. રેશન કાર્ડ ધારકોને અનાજ બંધ. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી 4થી 8 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા છે. જોકે ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર એ છે કે 18થી 24 ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં થતી હલચલને કારણે રાજ્યમાં માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. વાત કરીએ આગળના સમાચાર. પરેશભાઈએ કહ્યું, હવે ખેડૂતોનું દેવું માફ થશે. મહાઆંદોલન મોટી જીત જાહેરાત. ખેડૂતોની જીત. સરકારે ખેડૂતોની વાત સાંભળી. ગઈકાલે કિસાન જે છે સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહારક સમિતિએ ત્રણ માંગણી લેખિતમાં આપી. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણી પર વિચારણા કરી ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. શું ગુજરાતના ખેડૂતોનું દેવું સરકાર માફ કરવું જોઈએ, હા કે ના? તમે કોમેન્ટ ખાસ કરજો. વાત કરીએ હવે આગળના સમાચારની તો પાન ગુટખા ખાનારાઓ માટે મોટા સમાચાર. સરકારે કર્યો લાગુ નિયમ. સરકારે પાન મસાલા પેકેટ અંગે કેટલાક નિયમો બનાવ્યા છે. આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થશે. આ નિયમો 1 ફેબ્રુઆરી 2026થી અમલમાં આવશે. પાન મસાલા પેકેટ પર એમઆરપી. જો તમે પાન મસાલાનું સેવન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે પાન મસાલાના પેકેટ અંગે એક મોટો નિર્ણય લીધો છે. હવે પાન મસાલા પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું હોય તેના પર એમઆરપી કેટલું છૂટવાઈ, વેચાણ કિંમત અને અન્ય તમામ માહિતી છાપવી પડશે. વાત કરીએ હવે આગળના સમાચારની તો ગુજરાતમાં 3.39 લાખ ખેડૂતોને 1098 કરોડ ચૂકવાયા. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કરીને માહિતી આપી છે કે કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 3.39 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં 1098 કરોડથી વધુની સહાય રકમ ચૂકવી દીધી છે. મિત્રો, કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કર્યું છે કે જે પાક નુકસાન સહાય હતી, જે 10,000 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એ 10,000 કરોડમાંથી 1098 કરોડ રૂપિયા ખેડૂતોમાં વહેંચવામાં આવે છે. એમણે ટ્વીટમાં એ પણ જણાવ્યું કે 3.39 લાખ ખેડૂતોને આ સહાય રકમ મળી ગઈ છે અને જે હવે બાકીના ખેડૂતો છે એમને પણ જે રકમ છે મળવાની ચાલુ થઈ જશે. કૃષિ રાહત પેકેજ હેઠળ અત્યાર સુધીમાં 29.80 લાખથી વધુ અરજીઓ મળી છે, એટલે કે જે કૃષિ રાહત પેકેજ છે, જે 10,000નું પેકેજ જાહેર, 10,000 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પાક નુકસાન સહાય પેકેજ, એમાં 29.80 લાખથી વધુ અરજીઓ મળી છે. અરજીઓની ચકાસણી બાદ બાકીના ખેડૂતોને તબક્કાવાર સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતો 5 ડિસેમ્બર સુધી અરજી કરી શકશે, એટલે કે આજે છે 5 ડિસેમ્બર, આજે છેલ્લી તારીખ છે. આજ સુધી તમામે તમામ ખેડૂતોએ અરજી કરવાની રહેશે. વાત કરીએ હવે આગળના છેલ્લા સમાચારની, તો રેશન કાર્ડ ધારકોને અનાજ બંધ. રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં સમગ્ર રાજ્યમાં ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોને બાદબાકી થઈ શકે છે તેવા અહેવાલ છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશન કાર્ડ ધારકોને નોટિસ મોકલવાની જે છે પુરવઠાએ પૂરવાની માંગણી કરવામાં આવી છે. આ અંગે 3 દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ આપવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએ રેશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી છે. ખોટી રીતે અનાજ મેળવતા રેશન કાર્ડ ધારકોમાં ફફડાટ છે. રેશન કાર્ડ ધારકો જે પહેલાથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે કે જેઓ પાત્રતા ધરાવતા નથી, તેમના તમામે બારકોડ એનએફએસએ રેશન કાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી રહી છે, જેઓનું અનાજ આગામી દિવસોમાં બંધ કરવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.